નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અત્યારે સોશિયલ મીડિયાની અંદર વિક્રમભાઈ ઠાકોરના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ગાંધીનગરમાં જે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો તેમાં દરેક કલાકારોને આમંત્રણ આપીને બોલાવવામાં આવ્યા હતા, જ્યારે વિક્રમ ઠાકોરને બોલાવવામાં નથી આવ્યા, કારણ કે ગુજરાતનું ઘરેણું કહેવાય સૌથી મોટા કલાકાર vikram Thakor રહી ગયા છે. તો મિત્રો, ખરેખર વિક્રમ ઠાકોરને કેમ બોલાવવામાં નથી આવ્યા ભાજપ સરકાર દ્વારા, એ પણ vikram Thakor અત્યારે જાણવા માગે છે. thakor samaaj જાણવા માગે છે કે વિક્રમ ઠાકોરને કેમ આમંત્રણ મળ્યું નથી, ઠાકોર સમાજથી ભાજપ સરકાર નારાજ છે, આવું અત્યારે ઠાકોર સમાજમાંથી વીડિયો વાયરલ થઈ રહ્યા છે. તમે શું કહેવા માગો છો? દરેક કલાકાર જેમ કે માયાભાઈ આહિર છે, કીર્તિદાન ગઢવી છે, ગીતાબેન રબારી છે, ઘણા બધા મનુભાઈ રબારી છે, આ ઘણા બધા કલાકારો ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. આમંત્રણ આપીને બોલાવવામાં આવ્યા હતા, મિટિંગ રાખી હતી. તો એ મિટિંગની અંદર ગુજરાતના સુપરસ્ટાર વિક્રમ ઠાકોરને કેમ બોલાવવામાં નથી આવ્યા, અત્યારે એવા જ વીડિયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા છે. તો તમે શું કહેવા માગો છો? તો તમે ભાજપ સરકારને શું કહેવા માગો છો અને જે તમામ કલાકારો ત્યાં બોલાવવામાં આવ્યા હતા એ કલાકારો માટે શું કહેવા માગો છો અને ઠાકોર સમાજના કલાકાર વિક્રમ ઠાકોરને શું કહેવા માગો છો એ પણ તમે કમેન્ટના માધ્યમથી દર્શકોને તમે જણાવી શકો છો. ઠાકોર સમાજના ઘણા બધા કલાકારો હતા, જેમ કે રોહિત ઠાકોર હતા, જુનિયર વિક્રમ ઠાકોર હતા, ઘણા બધા કલાકારો નામાંકિત કલાકારો હતા. એમાંથી પણ એક પણ કલાકાર ઠાકોર સમાજને બોલાવવામાં આવ્યો નથી આવ્યો. કેમ નથી આવ્યો એ અમે જાણતા નથી મિત્રો. આ જે વીડિયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા છે એના માધ્યમથી તમને જણાવી દઈએ છીએ. તો આ બાબા કુદરત ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. જેમ જાણવા મળશે તેમ વીડિયો તમ તમારી સમક્ષ લાવીને રાખવામાં આવશે, તમને બતાવવામાં આવશે. તો મળીએ છીએ આ બીજા વીડિયો સાથે, ત્યાં સુધી રજા લઉં છું. જેટલું જાણવા મળ્યું એટલું તમને જણાવી દીધું, બીજું કંઈ કહેવા નથી માગતો. બીજો વીડિયો આવશે ત્યાં સુધી તમે રાહ જુઓ. જય હિન્દ, જય ભારત.